લોકલ ન્યૂઝ ચોવીસમાં આપણું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ ન્યૂઝ ફતેપુરાથી. ફતેપુરા મામલતદાર કચેરીનો નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર મંથન જીવા પરમાર પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા મહીસાગર એસીબીના હાથે રંગે હાથે ઝડપાયા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, દાહોદ જિલ્લાના ફતેપુરા મામલતદાર કચેરીના નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર શ્રી મંથનજીવા પરમારને પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા મહીસાગર એસીબી, એન્ટી કરપ્શન બ્યુરો એ પકડ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ફરિયાદીએ દારપણાનો દાખલો મેળવવા માટે પચ્ચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મામલતદાર કચેરીમાં અરજી આપી હતી. જ્યારે અરજી પર કઈ રીતે પ્રક્રિયા થઈ રહી છે તે અંગે ફરિયાદી સર્કલ ઓફિસર પરમારને મળ્યા હતા, તો તેમણે કહ્યું હતું કે દાખલાની પ્રક્રિયા માટે દસ્તાવેજો ગુમ થઈ ગયા છે. ત્યારબાદ સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી ફરીથી મળ્યા અને આ દરમિયાન આ આરોપીએ અરજીઓમાં સુધારો અને પાંચ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી. ફરિયાદીએ લાંચની માંગણીને ટુકરાવી અને મહીસાગર એસીબી પાસે ફરિયાદ કરી. એસીબી દ્વારા ગોઠવાયેલ ટ્રેપ દરમિયાન આ આરોપી લાંચના નાણાં સ્વીકારતા રંગે હાથે પકડાયો. આ ઘટનાની માહિતીને લઈને ફતેપુરા અને દાહોદ જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ છે અને હવે એસીબી દ્વારા આ બાબતની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ટ્રેપ કરનાર અધિકારી શ્રી એમ એમ તેજોત, police in charge, Mahisagar A C B, supervision અધિકારી શ્રી બી એમ પટેલ, મદદનીશ નિયામક, એસીબી પંચમહાલ એકમ, ગોધરા. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.